ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ થયો. રણોલી જીઆઈડીસીની એજન્સીમાં આ ગેસ રિફિલિંગ ચાલતું હતું અને ગેસની ચોરી કરનાર એજન્સીના કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. 10 કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. તો એસઓજીએ દરોડા પાડ્યા અને દરોડાની કાર્યવાહી કરીને આ કર્મચારીઓને રંગે હાથે ઝડપ્યા છે. ગેસના 166 બાટલા સહિત 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આજનું સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરામાં ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ, 10 વ્યક્તિઓની ધરપકડ, શું કાર્યવાહી માનુ?
અંકુર, Vadodara એસઓજી આ સૌથી મોટું જે કૌભાંડ છે ઝડપી પાડ્યું છે. ગેસ રિફિલિંગનું કૌભાંડ છે, એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. રણોલી જીઆઈડીસીમાં ભારત ગેસ એજન્સીમાં આ ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલી રહ્યું હતું. ગેસના બોટલોમાંથી ચોરી કરી અને અન્ય બોટલની અંદર આ કર્મચારીઓ ગેસ રિફિલિંગ કરી રહ્યા હતા. 10 કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ દરોડાની અંદર 166 જેટલા ગેસના બોટલ સહિત 7 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જામનગર.